એટલે અમારા મામાના દીકરાને એક્સિડન્ટ થયું છે, તો આજે એમની ખબર જોવા માટે અમે જવાના છીએ.
બસ, પગે પગે સાથે જો અમે રજા લઈ.
પપ્પાને બહુ ઈચ્છા હતી કે ખેતરમાં જઈએ. તો જો મિત્રો, આ બળદને લગાવવાના કુકરા જો કેવા ખખડાય છે, જો જો.
આ બીજું એ છે.
તો તમે પણ જો મામાને ત્યાં જઈને આવી મોજ કરી હોય, અમે તો ખૂબ મોજ કરી.
આ કાચા 1 કિલો કરજે ને.
પહેલાં ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે નવો દિવસ, નવી સવાર. તો મિત્રો, આજે વાત એમ છે કે અમારા એક સંબંધી એટલે અમારા મામાના દીકરાને એક્સિડન્ટ થયું છે. બાઇક ઉપર જઈ રહ્યા છે તો એમને દાખલ કર્યા છે. તો આજે એમની ખબર જોવા માટે અમે જવાના છીએ.
बात तो सही है।
મિત્રો, આપણે નીકળી ગયા છીએ. હવે અહીંથી આપણે લગભગ 20 કિલોમીટર દૂર જવાનું છે, બરાબર? તો મિત્રો, પહોંચી ગયા છીએ હોસ્પિટલે. હવે અંદર જઈ અને ખબર જોઈ આવીએ આપણા જે સંબંધી છે તેમને.
મજામાં બરાબર તો જતો 1 વાગી ગયો હતો.
હા,
ત્યાં મેં કીધું જવાનું નહીં ભાઈ બી તો આવે કે હું નહીં જવાનો, પેલો હમ કે હું નહીં જવાનો. મેં હારો ભાઈ બી તો જવું પડે ને આપણે.
અત્યારે વાગવાનું લખ્યું હોય એટલે પછી
તો મેં હેડો, મેં કીધું હું જઉં. મેં કીધું તે 3 વાગે નીકળ્યો તો આવે.
બસ, પગે પગે સાથે જો અમે રજા લઈ.
ભાઈ, આરામ કરજો, બરોબર?
હા.
હા, અને બહુ બોલવાનું રાખતા નહીં.
સારું છે તમને?
તો મિત્રો, હવે ખબર જોઈ લીધી છે, હવે જશું આપણા મામાના ઘરે. ભાગ્યદીપ, આવું છે ને તારે મારા મામાના ઘરે?
હા. હા, તમારા મામાના ઘરે જ તે.
बहुत अच्छा लगेगा।
તો મિત્રો, આપણે છે ને પહેલાં આવી ગયા છીએ મામાના ખેતરમાં. તો પપ્પાને બહુ ઈચ્છા હતી કે ખેતરમાં જઈએ, તો અમે પહેલાં છે ને અહીંયા આગળ ખેતરમાં આવી ગયા છીએ. જો તો મિત્રો, જો અહીંયા આગળ એક નદી છે. જો નદી જેવું, નદી તો ના કહેવાય પણ નદી જેવું જ
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
છે. સારી નદી છે આનું નામ, પણ આનું પાણી કાળું છે. જીઆઈડીસીનું જે કાળું પાણી નીકળે કારખાનામાં, ફેક્ટરીઓમાંથી, એ આ નદીમાં
अरे देवा, ये गड़बड़ है बाबा।
જો ખરાબ, એકદમ કાળા કલરનું, સ્મેલ પણ ખરાબ આવે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મામાના ફાર્મ ઉપર અને હા, સામે છે અને જો ગાડું પણ છે. તો મામાના ફાર્મ હાઉસ ઉપર ગાડું પણ છે. જો આ છે ગાડું,
अच्छा, हमको सिखा रिया है।
લોખંડની ફ્રેમમાંથી આખું ગાડું બનાવેલું છે અને ટાયર બી છે. તો જો મિત્રો, મામા પણ ત્યાં બેઠા છે. તો આપણે જઈને મામાને મળી લઈએ અને જય માતાજી કરી લઈએ. જય માતાજી મામા. જય માતાજી. તો જો મિત્રો, અહીંયા એક વડનું ઝાડ છે, આસોપાલવ અને આંબલી પણ છે. હા જી મિત્રો, આ રે ને આંબલી છે, આની ઉપર કાતરા આવે ખાટા ખાટા મસ્ત. જો અને જો ભાગ્યદીભાઈ હિંચકામ તો બેહી ગયો. દેખો, ખાઓ હિંચકા ખાઓ.
गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे क्या।
આ તો મસ્ત.
અને જો આ ખેતરનો નજારો કેટલો સરસ દેખાય છે. તો જો મિત્રો, આ બળદને લગાવવાના ઘૂઘરા જો કેવા ખખડાય છે. જો જો
આ બીજું એ છે.
ઘૂઘરા બળદને બાંધવાના. જો
બે બે છે.
બે બળદના બે ઘૂઘરા. જો તો મિત્રો, અહીંયા આગળ નાનું અમથું છે ને કિચન ગાર્ડન જેવું બનાવ્યું છે મામાએ. જો
अभी मजा आएगा ना भिड़ो।
તો અહીંયા આગળ દૂધીના છોડ છે. જો નાની દૂધી પણ આવી છે, ખૂબ સરસ છે. જો હજારીગલ ગલગોટો જે કે છે એના ફૂલ છે, રીંગણ છે, રીંગણી તમે જો આમાં રીંગણ પણ આવેલા છે, જોઈ લો. હે જો સામે પણ રીંગણી છે, હજારીગલ છે. એટલે કિચન ગાર્ડન જેવું પણ અહીંયા આગળ મામાએ બનાવ્યું છે ખૂબ સરસ રીતે. તો મિત્રો જો આ છે ને આ ગલકાનો છોડ છે. ગલકા શાક સબ્જીમાં વપરાય ને આપણે એ ગલકા. જો એક ગલકું નીચે પડ્યું હશે. અરે એવું જો એટલું મોટું ગલકું છે જો. ને બીજું મિત્રો જો તમને બતાવું, મરચીના છોડ, એમાં મરચાં પણ આવ્યા છે. જો આ મરચાં જો, તો અહીંયા આગળ ઘણા બધા મરચીના છોડ પણ છે.
આ છે ને ગુંદી, ગુંદા કે ને ગુંદા, એનું ઝાડ છે. કેટલું મોટું છે જો. જો આ ઝાડ છે ને બોરડીનું ઝાડ છે, બોરનું છે. જો કાચા બોર ઝીણા આવ્યા છે, બરોબર. જો અહીંયા આગળ આ છે ને ઉત્તરાયણ આવતા આવતા પાકી જશે. તો ભાગ્યદીપ મજા આવી ને ખેતરમાં આવીને? દેખો જો મિત્રો, આમ તો અમે ઓછા આવીએ છીએ મામાને ત્યાં, પેલા નાના હતા ને ત્યારે બહુ આવતા, પણ આ તો ભાગ્યદીપ હંગાત હતો એટલે અમે આવ્યા
झूठ बोलो, बार बार झूठ बोलो।
છીએ. તો તમે પણ જો મામાને ત્યાં જઈને આવી મોજ કરી હોય, અમે તો ખૂબ મોજ કરી પહેલાં, બરોબર. તમે પણ કરી હોય ને તો કમેન્ટમાં જરૂર કહેજો. મિત્રો જયપાલભાઈ આવી ગયા છે. કેમ છે જયપાલભાઈ? જય માતાજી. તો અમે તો ખેતરમાં આંટો મારવા આવ્યા હતા મામાના લેવા માટે. ચલો ભાગ્યદીપ જશો?
नहीं।
તો મિત્રો હવે જઈએ મામાના ઘરે. તો મિત્રો પહોંચી ગયા છીએ મામાના ત્યાં અને હવે જશું સીધા ઘરની અંદર. જો ચા પીવો. જો ભાગ્યદીપ તો આખી વાટકો ભરીને ચા લીધી. જો જ્યારે પણ અહીંયા આવે ને ત્યારે આ કોમ્પ્યુટરની જે એ રમત કરતો હોય, ચાલુ કરવાની કોશિશ કરતો હોય છે. જો અત્યારે પણ એ જ કરે છે. જો
કેમ?
જો
આ તો
ટાટા કહી દો. ચલો
બાય બાય.
તો ચલો મિત્રો હવે જઈએ આપણે ઘરે. તો મિત્રો આપણે આવી ગયા છીએ બારેજા. જો, અને બારેજાની પ્રખ્યાત લસ્સી કૃષ્ણા લસ્સી, તો લસ્સી પી લેશું. તો મિત્રો જો
બરફના પૈસા લે હંડા.
આ છે ને બારેજાની પ્રખ્યાત લસ્સી છે, અહીં ચોકડી ઉપર જ મળે છે. આપણે પણ પી લીધી. અચ્છા. જો બરફ ફૂલ ભરેલો છે. જો આ કાચા 1 કિલો કરજે ને. 1 કિલો કાચા સિંગોડા લઈ લેશો. જો સિંગોડા, જો આ બાફેલા.
કાંટા આ કાંટા વાળા.
તો મિત્રો જો અમે લઈ લીધા સિંગોડા કાંટાવાળા કાચા અને ઘરે જ બાફશું. હવે જઈએ ઘરે, હવે વચ્ચે ક્યાંય ઊભું રહેવાનું થતું નથી.